શ્રી તડ પે સેન્ટર શાળા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે ઉના તાલુકાના તળગામ ખાતે આવેલ તડ પે સેન્ટર શાળા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી તથા રેલીનું આયોજન વન વિભાગ તથા શિક્ષણ વિભાગના સંયુક્ત માર્ગદર્શન હેઠળ શ્રી તડ પે સેન્ટર શાળામાં કરવામાં આવેલ, જેમાં શરૂઆતમાં શાળાના આચાર્ય દ્વારા શાળાના બાળકોને વિશ્વ સિંહ દિવસ વિશે સંપૂર્ણ માહિતી તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સ્ટાફ દ્વારા માર્ગદર્શન અને બાળકોને શિક્ષકો દ્વારા પ્રતિજ્ઞા લેવડાવી હતી. ત્યારબાદ બાળકોને શિક્ષકો દ્વારા થોડી પ્રશ્નોત્તરી પૂછવામાં આવી હતી અને સિંહ દિવસની ઉજવણી નિમિત્તે શાળામાંથી ગામમાં મહારેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએમસી અધ્યક્ષ તથા ગ્રામજનો પણ આ મહારેલીમાં જોડાયા હતા અને શાંતિપૂર્વક મહારેલી તેમજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી શ્રી તડ પે સેન્ટર શાળા પરિવાર દ્વારા કરવામાં આવી હતી. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
સિંહને જંગલની ઓર, સિંહને જંગલની ઓર. સલામ સિંહને જંગલની ઓર, સિંહને જંગલની ઓર, કરો હેત તે સિંહને સલામ. હા ભાઈ, એમ આડોળું બોલાવવાનું.
પાછળ મંદિર આવી જાય.
હું છું.